દેવબાગ વિસ્તારમાં આવેલા મંદિરમાં ચોરી, અન્ય 6 મકાનોને તસ્કરોએ નિશાન બનાવી ચોરીનો પ્રયાસ કર્યો. દેવબાગ સોસાયટીમાં આવેલા દેવનાથ મહાદેવ મંદિરને તસ્કરોએ નિશાન બનાવી ભગવાનને પહેરાવેલા મેટલના હારની ચોરી કર્યા હોવાની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. તેની સાથોસાથ આસપાસમાં રહેલા 6 મકાનોમાં પણ દરવાજાના નકુચા તોડી તસ્કરોએ ચોરીનો પ્રયાસ કર્યો હતો, જેના અનુસંધાને પોલીસે દોડી જઈ તપાસ હાથ ધરી હતી.
છે ને?
ના, હવે અમે નીચે સ્ટોપર ભરાવવાના છીએ. એમાં શું છે કે ચાર ભાગમાં દરવાજો છે ને, એટલે જોડ વધારે આવે એના લીધે.
તપાસ તો કરે છે ને.
અંદર માર્યો હતો.
ભાઈ ભાઈ, બસ બંધ કરો, બંધ કરો.
પૂરો થાય ત્યારે કરો ને. આપણે તાળું તોડેલું હતું. પછી ઓલા આપણે સાહેબ આવ્યા હતા મકવાણા સાહેબ, એને ફોટા બોટા પાડ્યા, પછી અંદરનું બાયણું તૂટ્યું હતું, એ લાકડાના બધા કબાટ તોડીને ખોલ્યા હતા.
એ બાપુ બોલો.
જહીરભાઈ છે? હા, બોલો બોલો જહીરભાઈ.
આ ભાઈ બધા એવું જ કરે ને ફરિયાદી. આ કામના ફરિયાદી. આ કયું છે આ ઘર?
પ્લોટ નંબર 20, દેવબાગ.
35.
ઉપર ચડ્યો, ઉપર ઈ જાગતા હતા સવારમાં વહેલા. હા, 4 વાગે.
SPS ના છે ને, SPS સેવા ભડુઆ જ છે અને ગાંધીનગર રહેશે. ગાંધીનગર રહેશે.
હવે ભાઈ મોબાઈલ નંબર છે?
સ્વામીનો મોબાઈલ નંબર.
આમ ઓલું કર્યું બેને, એટલે ભાગી ગયો.
કયું કયું?
ઓલું. હા, બા.
અંદર કબાટ ને બધું વેચી નાખ્યું.
અને અંદર એક દેવબાગમાં આવેલ દેવબાગ કોમન પ્લોટમાં દેવનાથ મહાદેવ તરીકે પ્રખ્યાત મંદિર આવેલું છે, જેમાં ગણપતિ દાદા અને હનુમાન દાદાની મૂર્તિ ઉપરના બે મેટલના હારની ચોરી થયેલ છે.
અને અંદાજિત
કેટલાનું હશે કિંમત?
બંને હારની થઈને કિંમત 8થી 10 હજાર હોઈ શકે છે.
આજુબાજુ કઈ ચોરીનો બનાવ બન્યો છે કે?
હા, અમારા દેવબાગ વિસ્તારમાં મારી જાણ પર આવતા 8થી 10 ઘરના તાળા તોડીને અંદર વેરવિખેર કરેલ છે. કોઈ ખાસ ચોરી થઈ નથી, પણ 4-5 મકાનના લોક તોડેલ છે. 4-5 મકાનમાં અંદર જઈને ચોરી લોક તોડવા પ્રયાસ કરેલ છે, જે બધાના સીસીટીવી કેમેરા એકત્ર કરીને અમે એ ડિવિઝન પોલીસને સુપ્રત કરેલ છે.
આ દેવબાગ વિસ્તારમાં રહું છું અને અહીંયા હમણાં 25 તારીખની રાત્રે એક ચોર આવેલો હતો કે જે ઘણી સોસાયટીમાં આજુબાજુમાં બહુ એને ઘર તોડવાની અને બધા સ્કૂટર ને વાહનને બધી ચોરવાનો પ્રયત્ન કર્યો હતો. અને એક બે જગ્યાએ એવું સાંભળવા મળ્યું છે કે ત્યાંથી કાંઈક વસ્તુ પણ ગઈ હતી. અને બીજું તો એ કે પોલીસવાળાને કે ભાઈ, તમે આ વસ્તુ આ એરિયામાં થોડુંક ધ્યાન દો, જેથી કરીને શિયાળા જેવા ઋતુમાં છે ને મોડી રાત્રે આવી બધી બહુ દર વર્ષે ઘટના બને જ છે, જેથી કરીને અમને થોડુંક સહાય થાય કે ભાઈ નહીં કે આપણે.
બીજી કોઈ અન્ય જગ્યાએ ચોરીનો બનાવ બન્યો છે?
હા, આજુબાજુ બે ત્રણ સોસાયટીમાં, મંદિરમાં પણ છે. પાછળ અમારે કેદારનાથ જે પ્રસિદ્ધ મંદિર છે એમાં પણ એ અંદર ગયો અને એને તિજોરી તોડવાનો ટ્રાય કરી હતી, પણ સદનસીબે તિજોરી તૂટી નહીં એટલે બચી ગઈ છે. બાકી એને હાર બાર ને ઘરેણાં ને એવું બધું તો એ લઈ ગયો છે.